તો કેમ છો મિત્રો, ફરી એક આપણા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની વાત કરીએ તો મિત્રો, તમે જે આ છોકરાને જોઈ રહ્યા છો તે છોકરો કલાકારોનો પણ કલાકાર હોય ને એવું લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, આ છોકરાનો એક વિડીયો વાયરલ થયો છે અને આ છોકરાએ એટલું સુંદર ગીત ગાયું છે ને મિત્રો, ન પૂછો વાત. મિત્રો, લાખો લોકોએ આ છોકરાનો વિડીયો જોયો છે અને આ છોકરાનું તમે ગીત સાંભળશો ને મિત્રો, મનથી સાંભળશો ને તો ખરેખર મિત્રો તમારી આંખમાંથી આંસુ આવી જવાના છે. કેમ કે મિત્રો, આ છોકરાએ ગીત જ એવું ગાયું છે અને મિત્રો, મને તો એવું લાગી રહ્યું છે કે આ છોકરાનો જે વિડીયો વાયરલ થયો છે ને એ વિડીયો વાયરલ થવાનું કારણ શું છે ખબર છે? આ છોકરાનો અવાજ, આ છોકરાનો રાગ એટલો સુંદર છે ને કે મિત્રો ન પૂછો વાત. મિત્રો, ખૂબ જ એટલે ખૂબ જ આ છોકરાનો અવાજ પણ સારો છે. અને મિત્રો, હવે આપણે રાહ નથી જોવી, આપણે આ છોકરાનો વિડીયો બતાવી જ દેવો છે. પણ મિત્રો, વિડીયો બતાવતા પહેલાં વાત કરું તો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખજો. તો મિત્રો, હવે આપણે રાહ નથી જોવી, હવે આપણે આ છોકરાનો વિડીયો બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો આ છોકરાનો આ વિડીયો.
હો મમતાળ માં, દિલનો દરિયો મોરી માં, તું ફૂલવાડી મમતાની, મને જોડના માતારી, તને જોઈને રાજી થાય મારું મન. માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું.